પહેલો પ્રશ્ન, બટનની શોધ કયા દેશમાં થઈ હતી? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી પાકિસ્તાનમાં, ઓપ્શન સી અમેરિકામાં કે ઓપ્શન ડી જાપાનમાં? સાચો જવાબ છે ઓપ્શન બી પાકિસ્તાનમાં. બીજો પ્રશ્ન, જગન્નાથપુરી મંદિર કયા રાજ્યમાં આવેલું છે? ઓપ્શન એ ગુજરાતમાં, ઓપ્શન બી હરિયાણામાં, ઓપ્શન સી ઓરિસ્સામાં કે ઓપ્શન ડી બિહારમાં? સાચો જવાબ છે ઓપ્શન સી ઓરિસ્સામાં. ત્રીજો પ્રશ્ન, કયા ફળની અંદર બીજ હોતા નથી? ઓપ્શન એ શેતુર, ઓપ્શન બી તરબૂચ, ઓપ્શન સી દાડમ કે ઓપ્શન ડી પોપૈયું? સાચો જવાબ છે ઓપ્શન એ શેતુર. ચોથો પ્રશ્ન, સફેદ કાગડો કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી અમેરિકામાં, ઓપ્શન સી જાપાનમાં કે ઓપ્શન ડી સિંગાપુરમાં? સાચો જવાબ છે ઓપ્શન બી અમેરિકામાં. પાંચમો પ્રશ્ન, ઘોડાનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? ઓપ્શન એ વીસ વર્ષનું, ઓપ્શન બી ત્રીસ વર્ષનું, ઓપ્શન સી પચાસ વર્ષનું કે ઓપ્શન ડી બાસઠ વર્ષનું? સાચો જવાબ છે ઓપ્શન ડી બાસઠ વર્ષનું. છઠ્ઠો પ્રશ્ન, વિશ્વનો સૌથી સુરક્ષિત દેશ કયો છે? Option A Iceland, option B Bharat, option C Pakistan કે ઓપ્શન ડી જાપાન? સાચો જવાબ છે ઓપ્શન એ આઇસલેન્ડ. સાતમો પ્રશ્ન, કયા દેશમાં ચાલીસ મિનિટની રાત હોય છે? Option A Bharat, option B Norway, option C ચીન કે ઓપ્શન ડી જાપાન? સાચો જવાબ છે ઓપ્શન બી નોર્વે. આઠમો પ્રશ્ન, એવું કયું પક્ષી છે જેને પાંખો હોતી નથી? ઓપ્શન એ મોર, ઓપ્શન બી કાગડો, ઓપ્શન સી કીવી કે ઓપ્શન ડી બગલો?
સાચો જવાબ છે ઓપ્શન સી કીવી. નવમો પ્રશ્ન, કાચું લસણ ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન એ પેટનો દુખાવો, ઓપ્શન બી માથાનો દુખાવો, ઓપ્શન સી ઠંડી કે ઓપ્શન ડી તાવ. સાચો જવાબ છે ઓપ્શન સી ઠંડી. દસમો પ્રશ્ન, લીમડાનું દાંતણ કરવાથી કયો રોગ દૂર થાય છે? Option A cancer, option B sugar, option C તાવ કે ઓપ્શન ડી કબજિયાત. સાચો જવાબ છે ઓપ્શન બી શુગર.